જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, કેમ સૌ બધા મજામાં મજામાં જ હશે? અને આજે આપણે બહુ છેટા આવી ગયા છીએ ઘરથી અને આજે કપાસનો વીડિયો છે. તમને કપાસ હું બતાવીશ અને તમારા હોશ ઉડી જશે એવો કપાસ છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક મારી દો, સબસ્ક્રાઈબ કરવાનું બટન દબી દો અને તમારા મિત્રોને શેર કરવાનું ઓપ્શનથી શેર કરી દો. તો આજે આપણે મિત્રો તળાજા તાલુકાના નાનું એવું ગામ એટલે કે પસવી ગામ છે ના આયરભાઈનો કપાસ છે મિત્રો. આપણે આજે આયરભાઈનો કપાસની દવા છાંટવા આવ્યા છીએ અને દવા તો છાંટી દીધી છે અને અત્યારે ફ્રી ટાઈમમાં વીડિયો ઉતારવાનું કામ કરી રહ્યા છે. તમે કપાસ બધા જોઈ શકતા હશો. કપાસ મિત્રો વાહણા ટાઈપનો છે અને આપણે આયરભાઈને પૂછ્યું હતું મિત્રો, પહેલી વાર મુલાકાત કરી અને આયરભાઈએ કીધું કે મારો કપાસનો વીઘાની વાત કરીએ ને તો 30થી 40 મણનો વર્ષમાં વીઘો આવે છે. તો મેં એને પૂછ્યું કે આ કઈ રીતે શક્ય છે? તો એને મને બધી વાત કરી કપાસમાં અને મેં ઇન્ટરવ્યૂની વાત કરી પણ એને ના પાડી કે અમે આયર ભાઈઓ અને આ અમારી ન ચાલે એટલે અમે ઇન્ટરવ્યૂ તમને નહીં આપી શકીએ, એ બદલ સોરી. અમારા સમાજમાં આ બધું નવીન લાગે એટલે આપણે આયરભાઈનું ઇન્ટરવ્યૂ ના લીધું. પણ હું તમને થોડીક વાતો મિત્રો કરીશ આ વિડીયોમાં. તમે કપાસ જોઈ શકતા છો અને હજી 80 દિવસનો કપાસ થયો અને ફૂલ સાપો એટલું, ફાલ એટલો અને એટલા ઝીંડવા પણ આવેલા છે મિત્રો. કપાસમાં કાંઈ ઘટે એમ નથી. એટલે કપાસ તો મને જોઈને પણ એમ થઈ ગયું કે નહીં, બાકી મેં મારી જિંદગીમાં કપાસ આવો ન જોયો. ને કપાસ મિત્રો છે ને હારી હાસી કાળજી રાખો ને તો તમારે પણ આવો કપાસ આવે. એટલે એવી વાત નથી કે તમારે ન થાય. એને પહેલેથી મિત્રો છે ને જે દિવસે એને કપાસ વાવ્યો ને તે દુની આજ સુધીની એની મહેનત એવી, 8 દીએ ને 8 દીએ દવાનો છંટકાર મારે. બીજું મિત્રો દવા તો છાંટે, સાથે સાથે આજ સુધીની એની વાત કરીએ ને તો એને ખાતરમાં પાછી પાણી નથી કરી, ડીએપીનું ઉરિયા ને ડીએપીનું ઉરિયા. હજી એને અવડો અવડો કપાસ કર્યો અને પેલી વીણી આવું આવું થઈને ત્યાં એને 8થી 9 ફેરી ખાતર નાખ્યું ને એટલું રોકાણ પણ મિત્રો કરે છે તારે એટલા માણસ પૈસા કામી શકે છે. એટલે મિત્રો રોકાણ કર્યા વિના તો કોઈ વસ્તુ શક્ય છે નહીં. અને આ બાજુનો કપાસ તમે જોઈ શકતા છો, બસ આમાં ખાલી તફાવત મહેનતનો જ છે, બાકી જમીન તો સેમ ટુ સેમ છે, ખાલી વચમાં ઘેટો છે એટલો. ને આ કપા આવો કેમ તો એની એટલી મહેનત, એની એટલી કાળજી અને એનું દેશી ખાતર અને એનું પાણી, આવું બધું ઘણું બધું એને મિત્રો મહેનત કરેલી છે એટલે આ બધું સફળતા મળે છે. અને આ દાદાને અનુભવની વાત કરીને તો એને મિત્રો 22થી 23 વર્ષનો તો ખાલી કપાસનો અનુભવ છે. એટલે કે 22-23 વર્ષથી ખાલી મિત્રો કપાસની ખેતી કરે છે. અને એવું નહીં બન્યું હોય કે મિત્રો એનો કપાસમાં એક વર્ષે પાછું રહ્યું હોય. આજ સુધીમાં એને કપાસમાં કોઈ દિવસ પાછું નથી રહ્યું. અનુભવમાં બહુ દાદા ઝાઝા છે અને આપણે એની પાસેથી થોડુંક શીખવા જેવું હતું, પણ મેં કીધું એ પ્રોબ્લેમ આવવાથી એને ના જાણકારી દીધી. પણ ફેર આપણે મિત્રો પ્રયત્ન કરીશું એવો કે બીજી વાર એ આપણા વિડીયોમાં આવે અને આપણને બધી વાતો કરે. તેમ કે મિત્રો અને સમાજમાં ન ચાલે એટલે આપણે પરાને બહુ ખેસ પણ ના કરવી જોઈએ. તો એને એટલી મહેનત કરી, અનુભવ એટલો મિત્રો, અને એને દવામાં કોઈ જાતની પાછી પાની પણ નથી કરી. અને કપાસમાં અનુભવ વધારે હોય તો સારું પડે. અને એના કપાસમાં આજ સુધી મિત્રો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવ્યો. બધાને આજુબાજુમાં લાલ કપાસ થઈ ગયા, પણ આ દાદાને હજી લાલ કપાસ નથી થયા. અને સાથે સાથે એને ઈળનો પણ પ્રોબ્લેમ નથી આવતો. ઈળ આવે તો છેલ્લા ઓહળામાં આવે, બાકી ત્રણ વીણી તો એ આરામથી કહીએ ને તો એ આરામથી વીણી લે છે. કેમ કે એટલું એનું ટેલેન્ટ છે મિત્રો. તમને હું કહું ને એમ કે મહેનત કરતું રહો અને થોડુંક તમારું ટેલેન્ટ બહાર કાઢો. તમારું ટેલેન્ટ બહાર કાઢશો ને તો દુનિયા જીતવી તમારા માટે આસાન છે. અને તમે બીજાનું દેખાદેખીમાં કરશો ને તો ભેગું નહીં થાય. આ દાદાને જોઈને વણ મિત્રો બાજુમાં પોર માંડવીવાળા એ વણ બધાએ કપા કર્યો કે આ દાદા જેવો કપાસ થાય. તો પણ મિત્રો એવું વસ્તુ શક્ય છે જ નહીં કે એ દાદાને છે એવું તમારું થાય, કારણ કે એ દાદાની પાસે અનુભવ છે અને તમારી પાસે અનુભવમાં શૂન્ય સવો તો એ કોઈ રીતે ભેગું થાય, કોઈ રીતે ભેગું થાય જ નહીં. એટલે આપણે અનુભવ હોય એની ખેતી કરવી જોઈએ. આપણે માંડવીનું વધારે પડતું નોલેજ હોય તો માંડવીનું કરીએ તો એમાં પણ સારી ઇન્કમ થાય, અને કપાસમાં હોય તો કપાસમાં પણ થાય. પણ બસ આપણા પર હોય મિત્રો, અને જે આપણે દેખાદેખીમાં કરીએ તો એ કોઈ રીતે શક્ય થતું નથી. તો મારો બસ કહેવાનું એટલો જ મિનિંગ છે કે તમને જેનો અનુભવ હોય એને વધારે લગતી ખેતીમાં ધ્યાન દો તો તમે પાંચ પૈસા કમશો. કે આ ચેનલ તો આપણે બસ તમને થોડીક આવા અવારનવાર વીડિયો બતાવવાના, આવા માણસ આ રીતે ખેતી કરે, તમે કઈ રીતે કરો, એવું બધું જાણવા. તો તમારો કપાસ કેવો છે આજના વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો. મળીશું કોઈ નવા મેળે ગેળે નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, સારું કરે એવી મારી પ્રાર્થના, તમારે ખેતીમાં લાભ દે એવું દ્વારકાધીશભાઈ પ્રાર્થના કરું છું. તો જય કિસાન, જય માતાજી, હર હર મહાદેવ. મળીશું નવા વીડિયો. ચેનલમાં નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.